આવો તો માં, આવો તો માં, આવો તો માં ગરબે રમાડું, એ દીવડામાં જોત જલાવું.
આવો તો માં ગરબે રમાડું, એ દીવડે જોત જગાવું.
પ્રેમથી બોલો ખોડિયાર માત કી જય.
લે મારી લાજ ખોડિયાર કેમ ભૂલો, હે માં માડી તને કેમ ભૂલો.
ઘણા ઘણા કર્યા રે મારા કામ, રાખી ડગલે પગલે.
આવો
ઓ આ તો મારા માજીનો રત્નો રણકાર, રત્નો રણકાર, આવો રણકાર બીજે કાંઈ નથી સાંભળ્યો.
માડીનો રત્નો રણકાર, રત્નો રણકાર, આવો રણકાર બીજે.
એ કોડલ માડીનો રત્નો રણકાર, ચાંદનો રણકાર, આવો રણકાર મેં તો કાંઈ નથી સાંભળ્યો. હે રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ જો, હે રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ.
દાતણિયા ધરા વાળા ખોડલમાં.
દાતણિયા ધરા વાળા ખોડલમાં.
બોલાવે માજી તમને બાર, ખોડલ આવો મારા.
એ બોલાવે માડી તને આવજો બાપદાને.
તો પડતી પાછો ખબર ને.
એ તમે કીધું તું.
એમ નહીં મોટા ભાઈ, મારી વાત સાંભળો તમે.
બોલ ને ભાઈ, પણ તું પણ સાંભળ, ઘરમાં છે.
ઈ એમ કે
કાંઈ નથી સાંભળવું.
એ ઘરમાં મારું કાંઈ હાલતું જ નથી, તને ખબર?
એ વાત તમારી સાચી.
અરે હાણસીના ઘા મારે આ બાંધણ ઘરમાં કરાવે.
ઈ એમ કે મારી વહુ નહીં આવે તો હું ધરાઈને ધાન ખાવા નહીં દઉં, તો એમ કે ને કાલે વરે નોખોય થઈ જાવ.
ઉભા રહ્યો બાપા, તમે હું કીધું?
હું
આ દિવાળી, કાલ દિવાળી, પગતી દિવાળી, આમ છે ને દિવાળી વહી ગઈ, આમ મને કોઈ ડોહી નહીં આપે.
એ તો ગોધરા જાશું,
સાચું
ગોધરા તને પરણાય આવ્યો છું પછી કાંઈ હે?
બાપા, ઓનવાળું તેડી આવો.
એટલે એ ભાઈ એક કામ કર, આને મેકલી દે, આપણે તેડી આવીએ.
સમજો, વહુ લાવવાનું તારે.
લાવવાના તો હોય ને.
આપણું ગામ છે ને, ઘેરે ઘેરે જઈને નોતરું દઈ આવવાનું, બધાને કહેવાનું અમારે ઘેરે આવશો નહીં, તમારે ઘેરે ખાઈશો નહીં.
હા, દી આવવાનું.
હો બેટા જાઓ.
હા બાપા, હું છે ને ઓલો ઉકળો નથી એની પાડી ઉપર ઊભો છું હો.
ન્યા હું છે તારે ઉકળે
મારા ઓ આવતા હોય તો મને બતાય ને. અને બાપા ઊભા રહ્યો, અહીંયા આવો, અહીંયા આવો. તમે જાઓ ને તો મારા કાકાને નહીં લઈ જતા.
હું લેવા
હવે એને થૂકવાની ટેવ ને માવા ખાવાની, જ્યાં ત્યાં થૂકે ના બગડે.
તો હવે હારાના ઘરનું હારું વિશે હું મારા ભાઈનું હારું વેચ.
એનું તો નો થયું, મારું નહીં થવા દે.
લે, આ તો મારા ભાઈનું ખરાબ છે, મને કહે છે. લે હારાના ઘરનું.
હાલો હું જાઉં.
આજા એ આવું છે?
હા લઈ જાઓ.
ના ના, એ આવું છે, એ આવું છે, ના ના, હાલો હાલો. લે એ એટલે એ ભાઈ આપણે ક્યાંથી હાલશું?
આપણા પોકણગઢના પાદરથી
એટલે એ ભાઈ નાતી નો લઈ, તને નથી ખબર?
કેમ નાતી નો હું ના
એટલે મહારાજા પેટના વાંચા છે.
તો વાંચ્યા આપણે હું લેવા દેવા ભાઈ?
એટલે એ ભાઈ જો વાંચના સુકન લઈને જાય ને તો આપણો ગગો હાથ પર વાંચો રે. બોલ ભાઈ,
આપણા બાપુ નીકળે પેલા વ્યાજ એવી ને.
જો જોજો હાલ.
હા મૈંડ હાલવા ઉતાવળો હાલ દે બરોબર. અણલા તેડવા તેડવા આયા રૂપલ ભાઈ એ આણા તેડવા
એ આણા તેડવા આયા રૂપા આણા તેડવા
એ આણા ના તાણા તાણા એ આયા રૂપલ ભાઈ એ આણા ના તાણા યાર
એ આણા ટાણા આયા રતનભાઈ. એ આણા ટાણા આયા.
તામા મળ્યા યજમલ રાધા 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 તમાતે મળ્યા યજમલ રાધા મને કુકન માતા
એ સામા મળિયા જમાલ રાજા સુકન માતા પાય રે.
એલા એ ભાઈ, મેં તને કીધું કે નહીં? હે ભાઈ?
પણ આપણે આમ જો
હા.
કાંઈ ઉતાવળ નથી.
હા.
આપણને કહેતો નહીં કે અમારે ગાવું છે એટલે ઊભા છે.
એમ હાલને એમ કહી દે તો હાલ.
બરોબર? હા એમ. હાલો ઠીક.
પ્રધાનજી.
હાલો.
જી મહારાજ.
રાયકા ભાઈઓ કંઈક સારા કામે જાતા હોય એવું મને લાગે. આપણને જોઈ અવળું ફરીને કેમ ઊભા છે તો તમે ખરી ખાતરી કરો.
બહુ સારું.
અરે મારી ભાઈઓ,
પ્રધાન જેવા જ મારતા લાગે છો.
નથી સંભળાતું?
બોલો બોલો.
તમે આપણા મહારાજન જોઈને અવળું ફરીને શા માટે ઊભા છો?
એટલે એ ભાઈ, આતા ખોટા શબ્દ દે દે ને.
આપણા પણ બાપુને જ કહી દેવી તો
હા તો એમ કર, હાલ ને ભાઈ, હાલ હાલ.
બરોબર ને?
હા હા,
આ પ્રધાનજી હારે હું વાત કરવી? ઈ તો રાજનો પ્રધાન છે, એની હારે હું વાત કરવાની હોય આપણે?
હાલો.
બરોબર ને ભાઈ? મહારાજાને પ્રણામ.
રામ રાયકા ભાઈઓ, તમે અમારો રથ જોઈ અવળું ફરી શા માટે ઊભા છો?
ના બાપુ ના, વાત જાણે એવી છે, રબારીનો દીકરો છું બાપુ, બોલવામાં ભૂલ થાય તો રાજનો સોરું સમજીને માફ કરી દેજો. અમે જ આવી અમારા ગગાના વહુના આણા તેડવા, અને તમે રહ્યા બાપુ પેટના વાંજિયા. જો વાંજિયાના સુકલ લઈને જાવી ને બાપુ, તો અમારો ગગો એક ભવ નહીં પણ બાપુ હાથ ભવ વાંજ્યો.
રબારી ભાઈઓ, હું વાંજ્યો નથી.
હા ભાઈ હા.
મારે તો લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી, તો વાંજ્યો કેવી રીતે કહેવા?
બાપુ નાના મોઢે બહુ મોટી વાત કરું છું. દીકરી કયો તો પારક્યા ઘરની આજ કહેવાય. દીકરીને આજ પરણાવો, કાલ પોતપોતાના સાસરે વહી જાય. પાછળથી બાડો કે બોબડો લંગડો પુત્ર હોય તો ભોકણ ઘરનું રાજ ચલાવે, નહીતર રાજને તાળા દેવા પડે બાપુ, તાળા.
તમારી વાત કેવી સત્ય છે રબારી ભાઈઓ. જો મારાથી તમને અપશુકન થયા હોય તો દુર્ભાગી હું ગણાવું. રબારી ભાઈઓ, તમે કાલે સારા સુકન લઈ તમારા ગગાની વહુનું આણું તેડવા જાજો, રાજમાંથી તમને ઇનામ પણ મળશે.
એટલે એ ભાઈ, ઇનામ નો જોવે કહી દે મહારાજાને, હામું કહી દે, કહી દે, મોકો છે હો ભાઈ.
બાપુ વાંજિયાના જો સુકન ન લેવાતા હોય ને તો બાપુ વાંજિયાનું ઇનામ ન લેવાય. બોલવામાં ભૂલ થાય તો મને માફ કરી દેજો.
એટલે એ ભાઈ, મહારાજા તારા તારા કરતા ગયા હો.
ભગવાને બધું આપ્યું પણ પેટના વાગ્યા છે. હે
એ ભાઈ, આજ આપણા નેડામાં સોનાનો સૂરજ ઉગ્યો.
સોનાનો મેણું કદી ના માર્યો, મેણું માથાનો ઘા, કુણું કેતા કાળજે વાગ્યું, એવું બાપુને મેણું વાગ્યું. એ વનમાં એ મને તાંદલિયો ગયો રે. જય મુરલીધર. એ રસિયા મને સૂરજ બવાલા રે.
એ મના
રસિયા
સૂરજ
એ રસિયા મોરા, રસિયા મોરા, રસિયા કુવામાં કરે રે કાના, વેડામાં વેલ કાના, નાગર વેલ કાનુડા નાગર લ લ લ નાગર વેલ કાના નાગર. જય કાળિયા ઠાકર.
આવીને રાયને નમનો કરે.
કે આજ માર સ્વામીના દિલડા રે કે ઉદાસ જણા. એ કરો સ્વામી તમારા દિલડાની વાત સ્વામી મારા. સ્વામીના દિલડા રે કે ઉદાસ જણા.
સ્વામી.
આજે યજમાલ કહે
એ કરું મારા દિલડાની વાત,
હા મારા નાથ.
આજ અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
કરું મારા
હે આજે જાતા રે ખેડૂતો મેણા બોલિયા રે. અજમલ વાંજિયા કેવાય, આજ જાતા રે રાયકાઓ મેણા મને બોલિયા રે. હે આજે જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે. હે ભૈરો મારો વાંજિયો અવતાર, આજ જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
સતી મારો
નગરીના તમામ લોકો રોમે રોમે મને વાંજિયા તરીકેના મેણા બોલી રહ્યા છે.
અરે સ્વામી, તમારે કાંઈ સાંભળવામાં ભૂલ થઈ લાગે છે મારા નાથ. આજ હું કહું.
સતી મીનાળ દે કહે ને સ્વામી તમે હાંભળો ઓ જી ઓ જી.
મિલાણ દે સ્વામી
તમે એ કરો મારા દિલડાની આવી વાત. સતી મીનાળ દે કહે ને સ્વામી તમે હાંભળો ઓ જી ઓ જી.
એક મારા
હે વેલા સારે લક્ષ્મીને સગુણા દીકરે ઓ જી ઓ જી. હે વિલાસા રે લક્ષ્મીને સગુણા દીકરે ઓ જી ઓ જી.
અરે સ્વામી, આપણે તો લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ તુલસીના કેરા જેવી દીકરી છે મારા નાથ, તો આપણે વાંઝા કઈ રીતે કહેવાય?
સતી, તમે સમજ્યા નહીં.
હા મારા નાથ.
આપણી દીકરીને પરણાવી એના ઘેર મોકલી દઈએ તો સતી આ રાજનું શું થાય? આપણી પાસે રાજગાદીનો ભોગવનાર નથી. જો એકાદ પુત્ર હોય તો સતી રાજગાદી ચલાવી વારસ પેઢીનું નામ રહી જાય. આજે આપણે છીએ, કાલ કદાચ ન પણ હોઈએ. દીવા પાછળ અંધારું થઈ જાય.
હા મારા નાથ.
કહેવતમાં કીધું છે ને કે બાડો બોબડો કે લૂલો લંગડો, જે આંગણ પુત્ર નો હોય, જીવન કેરી જ્યોતમાં ભભક અંધારું હોય. સતી, રાજભવનમાં રહું તો મારા પર અંધકાર સવાય જાતો હોય એવું લાગે. નગરીમાં જાઓ તો નગરીના લોકો મેણા બોલી મારું કાળજું વીંધી નાખે. આવા લોકોના મેણા સાંભળવા એના કરતા વનમાં જઈ પ્રભુ પારણીએ જીવન ગાળવું શું ખોટું? તો સતી, તમે મને હસ્તે મુખે રજા આપો તો હું વનમાં તપ કરવા વિયો જાઉં અને મારું અદેખું મુખ કોઈને બતાવું નહીં.
અરે સ્વામી, વનમાં તો તમને આજે પણ નહીં અને કાલે પણ નહીં જવા દો મારા નાથ.
આવી હઠ શા માટે કરો છો? મને ખુશીથી વનમાં જવાની રજા આપો.
હઠીલા રાજા હઠડા મેલો કે વનમાં નહીં જવા દો રે.
હઠ મેલી દો ને રે કે વનમાં હું જવાનો,
કે વનમાં ભૂખ લાગે બહુ, જંગલમાં તરસ લાગે બહુ, હઠીલા રાજા હઠડા મેલો કે વનમાં નહીં જવા દો રે.
કે ભલે મને ભૂખ લાગે બહુ, વનમાં તરસ લાગે બહુ, રાણી હઠને મેલો કે વનમાં હું જવાનો છું.
કે વનમાં વાઘવરુની લાગે બે, જંગલમાં વાઘવરુની લાગે બે, હઠીલા રાજા હઠડા તમે મેલો કે વનમાં નહીં જવા દો રે.
કે લાગે વાઘવરુની બહુ બીક, ભલે લાગે વાઘવરુની બહુ બીક, હઠીલી રાણી હઠને તમે મેલો કે વનમાં હું જવાનો
કે વનમાં નહીં જવા દઉં રે.
જંગલમાં હું જવાનો. આવી હઠ તમે શા માટે કરો છો? ખુશીથી મને વનમાં જવાની રજા આપો તો ત્યાં મારું કલ્યાણ થઈ જાય.
અરે સ્વામી, જો તમારે વનમાં જવું હોય ને મારા નાથ, તો મારી પણ કાંઈ ના નથી. પણ કોણ કે આપણી દીકરી સગુણા અત્યારે ઉંમર લાયક થઈ ગયા છે, તો તેના લગ્ન કરાતા જાઓ ને તો મારી પણ ચિંતા ઓછી મારા નાથ.
ભલે સતી. પ્રધાનજી, હાલ ને હાલ આપણા રાજગોરને બોલાવો.
બહુ સારું.
પરદાન બોલાવે ગોરદેવ આવજો.
કોને આવ્યા રાજને દરબાર, આજ રાતમાંથી ગોરદેવ આવ્યા.
આવ્યા રાજને દરબાર. રાજમાંથી ગોરદેવ આવ્યા રે.
મહારાજાને પ્રણામ.
પધારો પધારો ગોરદેવ, તમને પણ રાજા અજમલના પ્રણામ.
અત્યારે મને રાજ દરબારમાં બોલાવવાનું કારણ?
હા ગોરદેવ, તમને બોલાવવાનું એક જ કારણ કે આપની દીકરી સગુણા ઉંમર લાયક થયા છે, તમારે એમના વ્યવસાય માટે જવાનું છે.
હાલ હાલ હાલ.
તો તમારી બુદ્ધિ પ્રમાણે જ્યાં સારો મૂર્તિ હોય, સારું રજવાડું હોય, ત્યાં વ્યવસાય કરી અને જલ્દી તમારે પાછા આવવાનું છે.
જી મહારાજા.
તો લો ગોરદેવ, આ શ્રીફળને ટકો, જેમ બને તેમ વ્યવસાય કરીને જલ્દી પાછા પધારો.
હા જી મહારાજા.